ઝાલોદ રામસાગર તળાવ ખાતે સીમાવર્તી બ્રહ્મ સમાજ દ્વારા રક્ષાબંધનના પવિત્ર દિવસે સમૂહ જનોઈ પૂજા યોજાઈ. આ તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસ સોમવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ, શ્રાવણ સુદ પૂનમ એટલે રક્ષાબંધનના પવિત્ર દિવસે સીમાવર્તી બ્રહ્મ સમાજ દ્વારા રક્ષાબંધનની પર્વની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ મુજબ જનોઈ પૂજા બદલવાની પૂજા યોજાઈ. ઝાલોદનગરના રામસાગર તળાવ ખાતે જે આજે સીમાવર્તી બ્રહ્મ સમાજના લોકો ઉપસ્થિત રહી જનોઈ પૂજા વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજસ્થાનમાંથી શેરગઢ, ગાંગડતલાઈ તેમજ તેમની આસપાસ વિસ્તારના બ્રાહ્મણો તથા ઝાલોદનગરના બ્રાહ્મણો, સંજેલી, બેલૈયા, સુખસર વગેરેથી મોટી સંખ્યામાં આવેલા ભૂદેવોએ જનોઈ પૂજાના પવિત્ર કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
આજે રક્ષાબંધન નિમિત્તે સીમાવર્તી બ્રહ્મ સમાજમાં ઝાલોદ, રાજસ્થાન તેમજ સંજેલી તાલુકાના સંજેલી તાલુકામાંથી ભૂદેવો પધાર્યા હતા અને સૌપ્રથમ હેમાદ્રી કરી હતી અને હેમાદ્રી કર્યા પછી અહીંયા મહાદેવ મંદિરમાં યજ્ઞોપવિત ધારણ કરી હતી. દેશ અને દુનિયામાં શાંતિ સ્થાપિત થાય તે માટે શાંતિ મંત્રનો પાઠ કરવામાં આવેલ હતો.
હર શંભુ હર મહાદેવ. પ્રતિવર્ષ શાસ્ત્ર આજ્ઞા અનુસાર શ્રાવણી ઉપાકર્મના દિવસે પ્રત્યેક ક્ષેત્રમાં રહેલા ભૂદેવો, બ્રાહ્મણો, વિપ્રગણો, અન્ય બ્રાહ્મણ જાતીયમાં આજે બધા આ પર્વ નિમિત્તે સૌ ઉપનય પરિવર્તિત કરે છે અને વેદ આજ્ઞા અનુસાર, ઋષિઓના આજ્ઞા અનુસાર આજે હેમાદ્રી પ્રાયશ્ચિત કર્યા પછી, ષટકર્મ ઇત્યાદિ સંપન્ન કર્યા પછી બ્રાહ્મણો આજે પોતાના ઋષિઓને, પિતૃઓને યજ્ઞોપવિત દાન કરી યજ્ઞોપવિત ધારણ કરે છે અને આ પર્વને ખૂબ આનંદ અને પ્રસન્ન પ્રસન્નપૂર્વક એ મનાવે છે. તો આજે વિશેષ એનું મહત્ત્વ છે અને યજ્ઞોપવિત અર્પણ કર્યા પછી સૌ બહેનો, ભાઈઓ પોતાને રક્ષાબંધનનો પર્વ મનાવતા હોય છે. તો આપણે પણ આ સૌ પાવન પર્વ પર એકબીજાને શુભકામના પાઠવતા આ શ્રાવણ માસના અંતર્ગત રક્ષાબંધનના પર્વને ખૂબ સૌને મંગલ કામના કરીએ છીએ કે આ તહેવાર સૌ માટે મંગલકારી બને, આનંદ અને પ્રસન્નકારી બને. નમો નમઃ. હર શંભુ હર મહાદેવ.